સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અતિ ભારે વરસાદના કારણે સુરતમાં પાણી પાણી થઈ ગયું છે. ડુભાલ વિસ્તારના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, કઈ રીતે પાણી ભરાવવાના કારણે સ્થાનિકો પારાવાર મુશ્કેલીની વચ્ચે જીવન જીવી રહ્યા છે. ડુભાલ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે પાણી ભરાયું. ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા. સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાવવાની શરૂઆત હવે થઈ ચૂકી છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, જેને કારણે સુરત શહેરમાં ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા ડુંબાલના સીધા દ્રશ્યો છે, જ્યાં આખે આખું જે ડુંબાલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તે રીતના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને જે ખાડીપુરની જે પરિસ્થિતિ છે, જેને કારણે ધીરે ધીરે જે ડુંબાલ વિસ્તાર છે તેમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે નીચાણવાળા ઘરો છે, જે દુકાનો છે તેમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. જે સરસામાન છે તે સરસામાન પણ પાણીમાં પલળી ગયો છે. હાલ તો જે રીતે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તંત્રને સ્ટેન્ડ બાય રાખવાનો આદેશ કરી દેવામાં આવ્યો છે. તમામ જે અધિકારીઓ છે તેની રજા રદ કરી દેવામાં આવી છે. જ્યારે બીજી તરફ જોવા જઈએ તો કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા ટ્રિપલ સી કેન્દ્ર ખાતે તમામ જે પરિસ્થિતિ છે તેનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યાં પણ પાણી ભરાવાની પરિસ્થિતિ હોય ત્યાં તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ થાય તે પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ હાલમાં જે રીતે ડુંબાલ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે જે લોકો છે તે લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. જે લોકો છે તે લોકો આ રીતે પોતાની જે બાઇક છે તે બાઇક બંધ થઈ ગઈ છે અને ધક્કા મારીને ધીરે ધીરે આગળ આવી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જે લોકો છે તે લોકો પોતાની જે ગાડી છે તે ગાડીને ધક્કો મારીને આગળ જઈ રહ્યા છે. હાલમાં શું પરિસ્થિતિ છે તે તેમની પાસેથી જાણીએ. જી, ક્યાં પરિસ્થિતિ है આગે?
आगे बहुत पानी ही पानी, सब जगह पानी भरा है, सब ट्रैफिक जमा हो गई है।
આપ કहाँ जा रहे हो અભી?
अभी मैं उधर पर्वत गांव जा रहा हूँ।
તો વहाँ पे भी પાણી है?
पानी, लेकिन हॉस्पिटल में जाना है ना, बीवी प्रेग्नेंट है तो उसका तबीयत खराब है तो पानी में जाना ही पड़ेगा ना।
જી, આપ જોઈ રહ્યા છો જે મહિલા છે તે મહિલા ખુદ પ્રેગ્નેન્ટ છે અને તેઓ જઈ રહ્યા છે. જી, ક્યાં કहाँ जा रहे हो, क्या કહોગે?
हॉस्पिटल में जा रहे हैं, तबीयत खराब है, लूज मोशन.
हाँ, कौन सी हॉस्पिटल है, आगे क्या परिस्थिति है?
Ayush Ayush hospital.
हाँ, आ, का क्यों जा रहे हो हॉस्पिटल में?
लूज मोशन हो रहा है, चक्कर उल्टी आ रहा है, इसलिए।
और अभी तो आगे और पानी है तो किस तरह जाओगे?
अभी क्या पता।
જી, આપ જોઈ રહ્યા છો જે મહિલા છે તે પોતે પ્રેગ્નન્ટ છે, તેમ છતાં આટલા પાણીમાં તે પોતે જે દવાખાને છે, હોસ્પિટલ છે, તે હોસ્પિટલ જવા માટે આગળ આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે લોકો છે તે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. હાલમાં આખે આખો જે વિસ્તાર છે તે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ડુંબાલ હોય કે પછી માધવબાગ હોય, આ તમામે તમામ જે વિસ્તાર છે તે હાલ જે પાણી છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો હોય તે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજી પણ જે વરસાદ છે તે વરસાદ શરૂ છે, જેને કારણે જે પાણી છે તે પાણીનું સ્તર સતત વધી રહ્યું છે અને ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.